તો મિત્રો, ફાઇનલી હવે હું ભગુડા ગામથી નીકળી ગયો છું. અહીંયા કહેવામાં આવે છે કે અહીંયા જેટલા ઘર છે ને મિત્રો, અહીંયા ક્યારેય ઘરમાં તાળા નથી મારતા, ઘર બધા એમને એમ ખુલ્લા જ હોય છે બારે માસ. તો મેં ઘણા બધા ઘર જોયા ને તો ક્યાંય તાળું જ નહોતું. પહેલી વાત તો દરવાજો જ નહોતો, ડાયરેક્ટ સીધા તમે ઘરમાં જઈ શકો, એટલે એમ તો કોઈના ઘરે ના જવાય. એટલે બહુ સાચી વાત છે. જો તમે અહીં જોઈ શકો છો ને, ખાલી એમને એમ આકડીઓ માર્યો છે, અહીંયા તાળા કોઈ મારતું જ નથી. ચાલો, તો કાલ સાંજે હું હતો ઊંચા કોટડા અને ત્યાંથી માત્ર 20 કિલોમીટર અંતરે ભગુડા ગામ આવે છે અને ભગુડાથી માત્ર 35 કિલોમીટર અંતરે બાપા બજરંગદાસનું મંદિર આવેલું છે, બાપા સીતારામનું. તો ત્યાં હું જાઉં છું bagdana. તો માત્ર 35 કિલોમીટર છે. આ ત્રણેય પ્લેસ એકદમ નજીક છે ફરવા માટે. તો અત્યારે હું શોર્ટકટ રસ્તો લઈને જાઉં છું, એટલે ગામડાનો કાચો રસ્તો આવશે આવી તો સિંગલ લેન. આની પહેલાં હું એકવાર આવી ગયો છું, એટલે આ રસ્તો મેં જોયો છે. તો ચાલો હવે આપણે bagdana મળીશું.
bagdana Bhavnagar જિલ્લાના મહુવા તાલુકાનું એક ગામ છે, તેમજ દેશ વિદેશમાં પ્રખ્યાત યાત્રાધામ છે. આ ગામ Bhavnagar શહેરથી લગભગ 83 કિલોમીટરના અંતરે આવેલું છે. આ ગામ બજરંગદાસ બાપુનું bagdana પણ કહેવામાં આવે છે. bagdana ગામમાં બજરંગદાસ બાપાનો આશ્રમ આવેલો છે. આ જગ્યાએ સૌપ્રથમ તો બાપા બજરંગદાસની ઝૂંપડી જ આવેલી હતી, જ્યાં હાલમાં મોટો આશ્રમ છે, જેને ગુરુ આશ્રમ તરીકે વિખ્યાત ઓળખવામાં આવે છે. જ્યાં બાપાએ ભૂખ્યાને ભોજન મળી રહે તે માટે અન્ન ક્ષેત્ર ચાલુ કરેલ છે, આજે પણ ચાલુ છે. મિત્રો, તમે જાણો છો, આ મંદિરે પ્રસાદી રૂપે ચા આપવામાં આવે છે. મિત્રો, જ્યારે હું આ મંદિરે ગયો ત્યારે પહેલી નજર મારી મંદિર ઉપર પડે છે, તો મંદિર આખું સફેદ આરસપહાણાથી બનેલું છે અને એકદમ સુંદરમય, તમે જોતા રહેશો કે સારી એવી કલાકૃતિ કરેલી છે.
ચાલો, તમને આ એનું વિશાળ કાય એશિયાનું મોટું ભોજનાલય તમને દેખાડું છું. ચાલો મિત્રો, આ છે એશિયાનું બિગેસ્ટ મેગા કિચન. જો એકી સાથે 10,000 કરતાં વધુ લોકો સાથે અહીંયા પ્રસાદ લઈ શકે છે. આ એશિયામાં મોટામાં મોટું ભોજનાલય છે, જ્યાં ફ્રી ઓફ કોસ્ટમાં જમવાનું આપે છે. અને તમે અત્યારે જોઈ લેશો, સવારના નાસ્તામાં અત્યારે ગાંઠિયા અને બુંદીના લાડવા આપે છે. તો અત્યારે મેં ચા તો પી લીધી છે, હવે હું નાસ્તો કરીશ. જોઈ લ્યો કેવડું મોટું કિચન છે આ. દર્શન થઈ ગયા છે. હવે અહીંથી આપણે જવાનું છે 137 કિલોમીટર. અંદાજે આમાં બતાવે છે 2 કલાક ને 58 મિનિટ, પણ આ 3.5 કલાકની ઉપર જ થશે. તો નેક્સ્ટ સ્ટોપ જલ્દી મળીશું, બરાબર? તો ફટાફટ તમે વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને કોમેન્ટ કરી નાખો, બરાબર? ચાલો હવે આપણે નેક્સ્ટ સ્ટેશનમાં મળીએ. હે ગાઈસ, bagdanaથી 30 કિલોમીટરના અંતરે મેં નાનો એવો બ્રેક લીધો છે, કેમ કે હવે થોડુંક પાણીની તરસ લાગી ગઈ છે. તાપમાન અત્યારે 35 ડિગ્રી છે. તમે મારી પાછળ જોઈ રહ્યા છો આ મસ્ત નજારો, સામે જે ડેમ છે અને જે છે પાલીતાણાનો ડુંગર, જૈનોનું તીર્થ સ્થાન. ચાલો તો પાણીનો હું બ્રેક લઈ લઉં છું.